Gujarat sport authority of દ્વારા ખેલ મહાકુંભ 2.0 નવસારી તાલુકા કક્ષાની કબડ્ડીની ટુર્નામેન્ટ કેવીએસ ખારેલ ખાતે કરવામાં આવી હતી, જેમાં 14 વર્ષના ભાઈઓમાં 10 ટીમોએ અને બહેનોમાં પાંચ જેટલી ટીમોએ ભાગ લીધેલો હતો. તેમને જિલ્લા રમત વિકાસ અધિકારી નવસારી અલ્પેશભાઈ પટેલ, શાળાના આચાર્ય વિરલ દેસાઈ અને ત્યાંના પીટી ટીચરે કિરણભાઈ પટેલે અભિનંદન આપ્યા હતા અને આ ટુર્નામેન્ટમાં ખારેલ હાઈસ્કૂલ સ્કૂલ વિજેતા બની હતી, જેને લઈને સમગ્ર નવસારીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ સ્કૂલ વિજેતા થઈ હતી, જેને લઈને સ્કૂલના આચાર્ય, તમામ સ્ટાફ ગૌરવ અનુભવી રહ્યા હતા અને આ શાળાનું ગૌરવ વધારતા જે વિજેતા થયા હતા તે વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશીમાં જોવા મળ્યા હતા. ચંદ્રકાંત ધમલ સાથે Today News Gujarati.